અમરેલીના જાફરાબાદ પંથકમાં કેન્દ્ર સરકારના બે હજાર છવ્વીસ સત્યાવીસના બજેટને મત્સ્ય ઉદ્યોગમાં આવકાર મળ્યો છે. દરિયાકાંઠાના માછીમારો કહે છે કે બજેટમાં દરિયાકાંઠાના મત્સ્ય ઉદ્યોગની વેલ્યુ ચેઇન મજબૂત કરવા માટે ખાસ પગલાં લેવામાં આવ્યા છે. બજેટ હેઠળ એક્સક્લુઝિવ ઇકોનોમી ઝોનમાં માછલીઓ પર ડ્યુટી ફ્રી નિકાસ અને હાઈ સી વિસ્તારમાં ભારતીય જહાજો દ્વારા પકડાયેલા માછલીઓને વિદેશી બંદરો પર ઉતરાણ માટે સહાય આપવામાં આવશે. કેન્દ્ર દ્વારા બે હજાર પાંચસો ત્રીસ કરોડની યોજનાઓ તેમજ પચીસો કરોડની સંપદા યોજના માછીમારોના વિકાસ માટે ફાળવવામાં આવી છે, જેને જાફરાબાદના માછીમારોએ મહત્વપૂર્ણ પગલાં તરીકે સ્વીકાર્યું છે.
જાફરાબાદ કોળી સમાજ બોટ એસોસિએશન પ્રમુખ હમીરભાઈ સોલંકી, અમરેલી જિલ્લામાંથી વાત કરું છું. જે કાલે કેન્દ્રનું બજેટ સીતારામજીએ જે કાલે ફિશરમેન માટે જે બજેટ પસાર કર્યું, તેમાં અમને ખુશીનો માહોલ છે, કારણ કે જે એક્સપોર્ટ ડ્યુટી ઝીરો કરી, બીજા નંબરમાં ગવર્મેન્ટ, સેન્ટ્રલ ગવર્મેન્ટ તરફથી ઘણી બધી અમને સવલતો આપવામાં આવે છે, જેને કે એન્જિનની, પછી આઈસ પ્લાન્ટમાં, ફિશ પ્લાન્ટમાં ઘણા બધી ગવર્મેન્ટની સ્કીમ છે. અને અમારું એક ગવર્મેન્ટને વિનંતી બી છે કે ગુજરાત ગવર્મેન્ટ અને કેન્દ્ર ગવર્મેન્ટને કે બંદરના વિકાસો માટે પણ થોડાક પૈસા ફાળવે ને ફાળવે જ છે. એટલે આવું જે બજેટની અંદર જે અમારા ફિશરમેનનું પણ ગવર્મેન્ટ ધ્યાન રાખે છે, એટલે અમે ગવર્મેન્ટ, કેન્દ્રની ગવર્મેન્ટ અને ગુજરાત ગવર્મેન્ટના શ્રી મોદી સાહેબ અને અમારા ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને અમારા રાજ્ય કક્ષાના મંત્રી પરસોત્તમભાઈ સોલંકી અને અમારા બધાનો અમે આભાર માનીએ છીએ.
મહત્વના સમાચાર જણાવી દે, વાત કરીએ તો અમરેલી જાફરાબાદ બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસનું સ્વાગત કરવામાં આવ્યું છે. માછીમારોને વેલ્યુ ચેઇન મજબૂત કરવા પગલાં લેવામાં આવ્યા. હાઈસી માછલીઓ ડ્યુટી ફ્રી નિકાસ થશે. પચીસ બે હજાર પાંચસો ત્રીસ કરોડની યોજનાઓ માછીમાર માટે ફાળવવામાં આવે છે. જાફરાબાદ માછીમારોએ બજેટને આવકાર્યું છે, ત્યારે સૌથી સારા સમાચાર સામે આવી રહ્યા છે. જણાવી દઈએ, અમરેલીના જાફરાબાદ પંથકમાં કેન્દ્ર સરકારના બે હજાર છવ્વીસ સત્યાવીસના બજેટને મત્સ્ય ઉદ્યોગમાં આવકાર મળ્યો છે. દરિયાકાંઠાના માછીમારો કહે છે કે બજેટમાં દરિયાકાંઠાના મત્સ્ય ઉદ્યોગની વેલ્યુ ચેઇન મજબૂત કરવા માટે ખાસ પગલાં લેવામાં આવ્યા છે. બજેટ હેઠળ એક્સક્લુઝિવ ઇકોનોમી ઝોનમાં માછલીઓ પર ડ્યુટી ફ્રી નિકાસ અને હાઈસી વિસ્તારમાં ભારતીય જહાજો દ્વારા